પાયો નહીં, અમારી કાંકરી પણ નથી હલી, કોઈ ચિંતાનું કારણ નથી.
હમ
અમે પાંચ ચાર હતા, પાંચ થયા અને બે દિવસમાં આ બધી પ્રોસેસ બની એટલે કે પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા એટલે પાછા ચાર થયા.
હમ
પાર્ટીને એનાથી કોઈ ફરક પડતો નથી.
જી
પાર્ટીમાં જે ગ્રાઉન્ડ ઉપર જે લોકોમાં કરંટ જે એકદમ એક્ટિવેટ થયો છે, કે જે લોકોને રાજકારણ સાથે આમ લોકોને કહીએ ને, આમ લોકોમાં જે એક્ટિવેશન બધું અમે જોઈ રહ્યા છીએ, એને આધારે ક્યાંય પાયો તો બહુ મોટી વાત તમે કરી દીધી.
હમ
અમારી એક ઈંટ કે એક કાંકરી પણ આડાઅવળી નથી થઈ. અને સમય સમય હજી ખાલી બે થી છ મહિના તમે જવા દો, ગુજરાત આખું આમ આદમી પાર્ટી મય હશે.
હમ
જી,
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી મનરેગા કૌભાંડ છે તે ચર્ચાનું કારણ બન્યું છે અને આપણે એ પણ જોયું હતું કે ભરૂચના મનરેગા કૌભાંડની અંદર કોંગ્રેસના જે નેતા છે એમનું પણ ક્યાંક નામ સામે આવ્યું હતું, પરંતુ હીરા જોટવાને ખુલ્લું સમર્થન છે તે આમ આદમી પાર્ટીના નેતા Karsandas Bhadrka દ્વારા આપવામાં આવ્યું હતું. પરંતુ કેમ તેમને સમર્થન આપ્યું હતું એ જ દરેક વાત કરવી છે ને આ જ વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે કરસનદાસ બાપુ. કરસનદાસ બાપુ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. બાપુ, તમે હીરા જોટવાને લઈને ખુલ્લું સમર્થન આપ્યું છે. સૌથી પહેલા તો આ વિષય તમારી પાસેથી સમજવો છે કે કેમ તમારા દ્વારા એમને ખુલ્લું સમર્થન આપવામાં આવ્યું છે?
આ મીડિયા દ્વારા જે સમર્થન સમર્થન સમર્થનને અંડરલાઈન જે કરવામાં આવે છે ને, પહેલા તો હું એનું ખંડન કરું છું. મેં મારા સમાજને મેં મારા સમાજને વિનંતી કરી છે, મેં મારા સમાજને સૂચન કર્યું છે.
જી
અ આહિર સમાજ એનો જે આશરા ધર્મની વાત હોય, આહિર સમાજના જે કમિટમેન્ટની વાત હોય, આહિર સમાજ કંઈ પણ સહન કરે પણ ખોટા દાગ સહન ન કરે, એ માટે જે સમાજને હું મારા ચામડાના જૂતા પહેરાવું તો પણ એનો ઉપકાર મારા ઉપર ઉતરી ન શકે એટલો ઉપકાર હોય, એવા સમાજને કે કોઈ પણ સંગઠનને કે કોઈ પણને હું પોલિટિકલી વાત જ આમાં નથી, સમર્થનની વાત જ આમાં નથી.
હમ હમ હમ
મેં સૂચન કરેલું છે, બે હાથ જોડીને વિનંતી કરી છે કે જોજો, મેં મારા એ વિડીયોમાં તમે સાંભળ્યું હશે, ગુજરાત આખાએ સાંભળ્યું છે, મેં સ્પષ્ટ કહ્યું છે કે કોર્ટ નક્કી કરે, કોર્ટ નક્કી કરે અને ગુનેગાર સાબિત થાય.
જી હમ
આરોપી અને ગુનેગાર અલગ વસ્તુ છે. હીરાભાઈ જોટવા એ સમાજના એક સાત્વિક અને ખૂબ સમાજ પાછળ ઘસાયેલા નાના વર્ગને મદદ કરેલા માણસ છે.
હમ
એ એકલા ન પડી જાય એના માટે મેં મારા સમાજને બે હાથ જોડીને સૂચન કર્યું છે.
હમ હમ
સમર્થનની અંડરલાઈન સમર્થનની અંડરલાઈન એ મીડિયા દ્વારા કરવામાં આવ્યું છે. હું તમને એક બે ઉદાહરણ આપું કે માનો કે તમારા કે મારા પેરેન્ટ્સ રોડ ઉપર જાય છે, એનું અકસ્માત થાય છે, હવે વાંક કોનો છે કોનો નહીં એ પછીની વાત છે, પણ પેલા આપણે એની સારવાર કરવી પડે.
હમ હમ
એટલે મેં સમાજ, અને સમાજ એ માવતર છે, સમાજ એ મારા વ્યક્તિગત બેઝ, આમ તો દરેક માટે હોય, પણ મારા વ્યક્તિગત બેઝ ઉપર સમાજ એ માવતર છે, સમાજથી વિશેષ કઈ ના હોય.
હમ
તો મેં સમાજ અને સમાજ મને બહુ પ્રેમ કર્યો છે. આજે હું જે કહીશું એ સમાજ વતી છું, તો એ સમાજમાં ક્યાંક કંઈક કાચું કપાતું હોય તો મારો ધર્મ એ છે, મારો ધર્મ એ છે કે મારે સમાજને સૂચન કરવું કે જોજો આ માણસ એકલો ના પડી જાય, કારણ કે આજે આરોપીના ફોલ્ડરમાં છે, હજી ગુનેગારના ફોલ્ડરમાં નથી.
હમ
મેં મારા વિડીયોમાં બહુ સ્પષ્ટ રીતે કહ્યું છે કે આમાં રાજકારણ નથી, આમાં કોઈ પાર્ટીનું બેનર નથી.
હમ
મેં મારા સમાજને જે મને યોગ્ય લાગ્યું એ સૂચન કર્યું અને દેશની સંસ્કૃતિ પ્રમાણે, દેશના હિસ્ટ્રી પ્રમાણે જે સમાજ એ જે મારો કોઈ પણ નો સમાજ હોય એના પ્રત્યે ગૌરવ હોવું જોઈએ.
હમ
મારા સમાજમાં હું રિપીટ કરું છું કે ખોટા દાગને લીધે વ્યક્તિ ભાંગી જતો હોય છે. મારા સમાજના આશરા ધર્મના ઇતિહાસ છે, આહિરત્વની ઇતિહાસ છે, ગીતાજી જે કૃષ્ણ ભગવાન છે એ કૃષ્ણ ભગવાનના અમે સીધી લીટીના વારસદાર છીએ. ત્યારે સમાજ બધું જ સાઈડમાં કરીને સમાજને વાસ્તવિક સૂચન કરવું, બે હાથ જોડીને વિનંતી કરવી કે આમાં ધ્યાન રાખજો.
હમ હમ
બાકી હું સ્પષ્ટ રીતે એમાં સહમત છું કે કદાચ મારો દીકરો હોય, મારો ભાઈ હોય કે આ દુનિયાનો કોઈ પણ વ્યક્તિ હોય, એ લોકશાહી માટે અને દેશ માટે કદાચ ક્યાંય કોર્ટમાં પુરવાર થાય અને એમને સજા મળે તો એ ગુનેગાર થયા, એ આરોપી નથી. તો એ કાલ સવારે નિર્દોષ સાબિત થાય કદાચ, અને નિર્દોષ સાબિત થયા પછી જે છાંટાઓ ઉડ્યા હોય, મેં મારા વિડીયોમાં પણ કહ્યું છે કે મારી ભૂલ હોય, મારા સમાજની ભૂલ હોય તો ગોળી માર દ્યો, અમે ગોળી ખાવા તૈયાર છીએ, પણ બદનામીના ખોટા છાંટાઓ ગઈકાલે પણ અમને પસંદ ન હતા.
હમ
ઇતિહાસ તપાસી લો અને આવતીકાલે સ્મશાન સુધી પણ નહીં રહીએ. એટલે આમાં સમર્થન વાળી વાત તો મીડિયાએ ચલાવી છે, સમર્થન વાળી વાત નથી. મેં મારા સમાજને સૂચન કર્યું છે કે કોર્ટને કોર્ટનું કામ કરવા દ્યો, કોર્ટ જે પણ નિર્ણય લે એ કૃષ્ણનો અવાજ માનીને આપણે સ્વીકારી લઈશું, પણ ત્યાં સુધી સમાજ પાછળ, આપણા ગ્રુપ પાછળ, નાના વર્ગ પાછળ કોઈ પણ વ્યક્તિ ઘસાયેલો હોય તો એ છેલ્લે નિર્દોષ સાબિત થાય અને પછી આપણે એના દાગા આખી જિંદગી સહન કરવા પડે.
હમ
રામાયણની અંદર દશરથ રાજાએ જે તીર છોડ્યું, એમને ખબર નહોતી કે શ્રવણ છે કે શિકાર છે.
હમ
તમે સમજી શકો છો?
હમ
એટલે એ રીતના અત્યારના વર્તમાનમાં ખોટા તીરને લીધે ભૂલો થઈ જતી હોય છે. એટલે જો આ તીર ખોટું નીકળે અને નિર્દોષ સાબિત થાય તો એના દાગાઓ ત્યાં સુધીમાં, કારણ કે કોર્ટ પ્રોસેસ બહુ લાંબી હોય છે, ત્યાં સુધીમાં જે દાગા લાગે એ દાગાનો ભોગ સમાજનો આગેવાન ન બને એટલા માટે મેં મારા સમાજને નમ્ર વિનંતી કરી છે, નમ્ર રીતે સંદેશ આપ્યો છે કે આમાં જોજો, આમાં રાજકારણ નથી કરવાનું હોતું.
હમ
જ્યારે આજે એમના ઉપર તકલીફ આવી, કાલે બીજા ઉપર આવે, ત્રીજા ઉપર આવે, જિંદગી ખૂબ લાંબી હોય છે. એટલે સમર્થન વાળી વાત વાત નથી, પણ સૂચન મેં ચોક્કસ ખૂબ વિનમ્ર ભાવે કર્યું છે કે, અને હા, ગુનેગાર સાબિત થાય તો અમે ફરીથી કહું છું કે કોર્ટનો ન્યાય અમારા માટે કૃષ્ણનો અવાજ હશે.
હમ
ગીતાજીના શબ્દો સમાન અમે એને પવિત્ર માનશું, કારણ કે કોર્ટ એ માય બાપ છે. એટલે વાત સમર્થનની નથી, વાત જાગૃત કરવા માટેની છે. વાત જ્યાં સુધી આરોપમાંથી ગુનેગાર સુધીની જે આખી એક એક રસ્તો છે ત્યાં સુધી કોઈ ઘસાયેલો માણસ સમાજ પાછળ એકલો ના પડી જાય એના માટેના મારા નમ્ર પ્રયત્ન છે. હું ફરીથી રિપીટ કરું કે આમાં કોઈ રાજકારણ નથી, આમાં કોઈ સમર્થન નથી, પણ હકીકત જે મેં જણાવી એ છે.
જી.
જી
પણ બાપુ, તમે એવું કહો છો કે કોઈ રાજકારણ નથી, એવું કશું છે નહીં, પણ કદાચ જો તમારા જ પાર્ટીના ચૈતરભાઈ વસાવા છે, એમને એવું કહ્યું કે જો યોગ્ય તપાસ કરવામાં આવે ને તો લગભગ અઢીસો કરોડનો કૌભાંડ છે, એવું એમને જ વિડીયો બનાવ્યો છે.
જી જી જી
વિડીયો પણ અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને મીડિયામાં પણ એટલો ચાલી રહ્યો છે.
જી જી જી
એટલે કે ક્યાંક પોલીસ પણ તપાસ કરી રહી છે, લોકોના મનમાં પણ એક શંકા છે કે હીરા જોટવા છે, તેમના પુત્ર દિગ્વિજય છે, જે હમણાં ગ્રામ પંચાયતના સરપંચ બન્યા છે, એ લોકોએ કંઈક તો કાંડ કર્યા છે એવું ચૈતર વસાવાએ પણ કહ્યું છે. કૌભાંડમાં પણ ક્યાંક બહાર આવી શકે એવી શક્યતાઓ છે. આના ઉપર શું કહેશો? કારણ કે અત્યારે જે આંકડો સાઠ પોઈન્ટ ત્રીસ નો ચાલી રહ્યો છે, પણ ચૈતર વસાવાએ એવું કહ્યું કે જો બનશે, તપાસ કરશે યોગ્ય, તો લગભગ આમાં આની અંદર કોઈકની મિલીભગત હશે, જે તે હશે તો અઢીસો કરોડનું કૌભાંડ નીકળશે.
જી ચૈતરભાઈએ એમનું કર્મ કર્યું,
હમ
હીરાભાઈ જોટવાએ એનું કર્મ કર્યું, સમાજના આગેવાન તરીકે મેં મારું કર્મ કર્યું.
હમ હમ
વાસ્તવિકતા એ છે કે કોણ શું કહે છે એનાથી કોઈ મતલબ નથી હોતો. મારો કહેવાનો સીધો મતલબ એ છે કે બેન, એવા દાખલાઓ મેં જોયેલા છે કે આરોપી ખોટા આરોપને લીધે કોઈ દીકરીએ આપઘાત કર્યો હોય, મારી પાસે દાખલાઓ છે.
જી. હમ
ખોટા આરોપોને લીધે કોઈ ભાઈએ આપઘાત કર્યો હોય, ઓહો હવે મારું શું થશે, લોકોને હું કઈ રીતે મોઢું બતાવીશ, હું તો નિર્દોષ છું પણ કઈ રીતે બતાવીશ.
હમ
એટલે દરેકે પોતાનું કર્મ કર્યું. અને હું બ્લાઇન્ડલી આહિરત્વ અને ગીતાજીમાં માનું છું, કારણ કે એ કર્મના સિદ્ધાંત ઉપર હું જીવું છું.
હમ
રાજકારણ ને આ તે ને એ તો બધું ઠીક છે, ચાલ્યા કરે, જીવનનો એક પાર્ટ છે, પણ દરેકે પોતાનું કર્મ કર્યું. ચૈતરભાઈનું વાક્ય એ બ્રહ્મ વાક્ય નથી, હું કઈ બોલું તો મારું વાક્ય એ બ્રહ્મ વાક્ય નથી, હીરાભાઈ કઈ બોલે તો એનું પણ વાક્ય બ્રહ્મ વાક્ય નથી.
હમ બરાબર.
આપણે એ જમાનામાં નથી, આપણે કોર્ટ કચેરીના જમાનામાં છીએ. સત્ય શું છે, અસત્ય શું છે, ગુનેગારમાંથી આરોપી છે કે નહીં, એના જે આધાર પુરાવા એ તમારું મારું કામ નથી, એ તો રિસ્પેક્ટેડ કોર્ટનું કામ છે. એટલે દરેકે, હું ફરીથી કહું કે ચૈતરભાઈ હોય, હું હોઉં, હીરાભાઈ હોય કે કોઈ હોય, તમે પોતે હો, આપણે બધાનું આપણે પોતપોતાનું કર્મ કરીએ છીએ અને કર્મ ચૂકવું ન જોઈએ એ હું સ્પષ્ટ રીતે માનું છું.
હમ
એમ જે સમાજે જે સમાજે મને મોટો કર્યો, જે સમાજે મને આઈડેન્ટિટી આપી, જે સમાજે મને સંઘર્ષ સમયમાં મારો હાથ ઝાલ્યો, એ સમાજને સૂચન કરવું, એ સમાજને મારી પરિપક્વતા પ્રમાણે અને મારી આવડત પ્રમાણે ભૂલ તો દરેક કરે.
હમ હમ
શાસ્ત્રોમાં જોઈ લઈએ તો મોટા મોટા ઋષિઓએ ભૂલ કરી છે, ભગવાનોએ પણ કદાચ ક્યાંક આપણે વાંક કાઢવો હોય તો નીકળી શકે. તો આપણે તો એની પાસે એક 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 માનવ અવતારમાં આવ્યા છીએ તો ભૂલ થાય, પણ મેં મારું કર્મ નિભાવ્યું છે. મેં મારા સમાજને બે હાથ જોડીને વિનંતી કરી છે કે દરેકે પોતાનું કર્મ કરવું જોઈએ. અને હું ત્રીજી વખત રિપીટ કરું કે રિસ્પેક્ટેડ કોર્ટમાં આ પુરવાર થાય અને કદાચ ગુનેગારને સજા મળે, આ બધું સાબિત થાય તો એ તો રાષ્ટ્રહિત માટે છે, એક આપણા ગુજરાતના હિત માટે છે, થવું જોઈએ.
હમ
ભ્રષ્ટાચારને ખિલાફ હું છું. હું આજે નથી કેતો, ભૂતકાળમાં પણ તમે મારા વિડીયોઝ બધા સાંભળેલા છે. હું જે સિંહ ગર્જના કરી શકું એવું કોઈ નથી કરતું, પણ it between it between જે ખોટા દાગો લાગે છે અને મેં જે સમાજમાં જોયેલું છે કે લોકો ખોટે ખોટું પેલું થાય છે, બાકી ગુનેગારને સજા મળવી જોઈએ.
જી hmm
શક્ય હોય તો હું તો કહું ફાંસીની જોગવાઈ હોય તો ફાંસી આપવી જોઈએ, પણ કોઈ ઘસાયેલા માણસને ખોટા છાંટા ના ઉડે એ માટે એક જાગૃત નાગરિક તરીકે અને સમાજ પ્રેમી તરીકે મારે મારા સમાજને નમ્ર વિનંતી કરવી.
હમ હમ
એ કર્મ હું નહીં કરું તો ક્યાંક મને અફસોસ થશે એવું મને લાગ્યું, એટલે મેં મારા સમાજને ખૂબ વિનમ્રતા સાથે એક અપીલ કરી, એક વિનંતી કરી, એક એક રાહ કે આ રાહે જવું જોઈએ બતાવવાનો પ્રયત્ન કર્યો અને મેં મારું કર્મ નિભાવ્યું. જી
બાપુ, બીજી એક વસ્તુ તમારી પાસેથી પૂછવા માંગીશ કે ખાસ કરીને ચૈતરભાઈ દ્વારા તો ઘણા બધા ખુલાસા કરવામાં આવે છે, જે પ્રમાણે અઢીસો કરોડની વાત કરવામાં આવી એ દરેક વાતને લઈને, પરંતુ એની સાથે બીજી પણ એક વાત સામે આવી છે કે આ મનરેગા કૌભાંડની અંદર કોંગ્રેસ અને ભાજપ છે એ ક્યાંક મિલીભગતમાં છે, ભાઈ ભાઈની ભૂમિકા નિભાવી રહ્યા હોય એવા પણ ક્યાંક ચૈતરભાઈ દ્વારા કરવામાં આવે છે ખુલાસા.
જી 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 જી
ચૈતરભાઈને અત્યારે દરેક જગ્યાએ ચાલે જ છે, એને લઈને શું કહેશો?
જી જી હું ફરીથી એની એ વાત કરીશ કે આ વસ્તુ શક્ય છે.
જી
આ કશું જ, જ્યાં સુધી આપણે બધા જ પડદાઓ ના ખુલી જાય ત્યાં સુધી કશું જ અશક્ય નથી, બરાબર?
હમ હમ હમ
પણ હું એ કહું છું કે જ્યાં સુધી મને ખબર છે કે તમે અમુક રીતના સારા કામો કર્યા છે, પછી કદાચ તમે મારા દુશ્મન હો તો પણ તમારા સારા કામો મારે વધાવવા પડે.
હમ
એટલે એ કોંગ્રેસ અને ભાજપની મિલીભગત હોય અને આ બધું થયું હોય એ શક્ય છે, પણ યસ નો યસ નો નો સિમ્બોલ મારનારું કોણ?
હમ. બરાબર.
એ તો કોર્ટ છે. મેં અનેક એવા દાખલા જોયા છે કે જે સામાજિક રીતે સારા કામ કરતા હોય, રાજકીય રીતે સારા કામ કરતા હોય, ધાર્મિક રીતે સારા કામ કરતા હોય, એમાં ક્યાંક ને ક્યાંક બીજાને તકલીફ થતી હોય તો દાગા લગાડવા એ કઈ નવી વાત નથી, તમને ને મને ને બધાને ખબર છે. એટલે ખરેખર એ એ એ કદાચ હોય પણ શકે, પણ એ નક્કી કરવા વાળું કોણ?
હમ.
સ્ટેટમેન્ટ તો હું હમણાં ગમે એ આપું કે હું અત્યારે દેશનો વડાપ્રધાન તમારી સાથે બોલી રહ્યો છું, તો એનાથી કે હું વડાપ્રધાન થોડો બની જવાનો છું. એ કદાચ બે મિનિટ માટે મીઠું લાગે કોમેન્ટોમાં, પછી મને ગાળો જ પડવાની છે કે બાપુનું છટકી ગયું છે.
હમ.
એટલે બધું જ શક્ય છે, પણ પર્ટિક્યુલર જે મેં મારા સમાજને અપીલ કરી એમાં માત્ર અને માત્ર એ છે કે મેં કહ્યું ને કે ઇવન મારા ફેમિલીનો કોઈ સભ્ય એ પણ કોર્ટમાં પુરવાર થાય ને યોગ્ય ફાંસીને સજાને પાત્ર હોય તો એને ફાંસી થવી જોઈએ.
હમ.
પણ ખૂબ દાગા લાગી જાય, ખૂબ દાગા લાગી જાય કે પછી એ દાગા સાફ કરવા માટે આપણે વર્તમાનમાં જોગવાઈ નથી.
જી.
તમે મીડિયામાં છો, તમને પણ ખબર છે કે આપણે હાકી નાખીએ છીએ, હાકી નાખીએ છીએ, હાકી નાખીએ છીએ, તો પછી એ જયારે નિર્દોષ સાબિત થાય ત્યારે એટલું હાંકવું જોઈએ કે ભાઈ આ માણસ નિર્દોષ સાબિત થયો, એ જોગવાઈ નથી.
હમ.
અને એ જોગવાઈ કરવી આપણા હાથમાં પણ નથી. પણ માનવ સહજ સમાજમાં એક એક ચહેરો જાણીતો થવા માટે કોઈ પણ ફિલ્ડમાં, સામાજિક, આર્થિક, માનસિક, રાજકીય, ધાર્મિક, કોઈ પણ ક્ષેત્રમાં અપ થવા માટે વર્ષો થતા જાય છે, જતા રહેતા હોય છે, તમને મને ખબર છે. પણ એ દાગ ને લીધે કોઈને થાક ન લાગે એ પ્રયત્ન આપણે સૌએ સાથે મળીને કરવા જોઈએ. અથવા તો મને તો એવું લાગે કે બંધારણીય કે એવી જોગવાઈ હોવી જોઈએ કે ભાઈ જે છાંટા ઉડ્યા છે, જે નેગેટિવ છાંટા ઉડ્યા છે અને પછી એ માણસ નિર્દોષ સાબિત થાય. અને આ આજની વાત નથી, તમે પણ અનેક દાખલાઓ એવા જોયા હશે કે બિચારાને આપણે ઘસી નાખીએ, હાવ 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 ઘસી નાખીએ, અને પછી એ ભાઈ કે બેન હોય એ બે પાંચ વર્ષે કોર્ટમાં કેસ ચાલે ત્યારે કેસનું શું થયું એ જોવા માટે કોઈ પાસે સમય નથી હોતો. અને એના બેઝ ઉપર ફરીથી કહું છું કે મેં મારા સમાજને સૂચન કર્યું છે, બે હાથ જોડીને પ્રાર્થના કરી છે કે આ કરાય. મેં એમાં એ પણ કહ્યું છે કે જો ગુનેગાર હશે તો નક્કી કોર્ટ કરશે, ભ્રષ્ટાચાર થયો છે નથી થયો નક્કી કોર્ટ કરશે, ખોટું થયું છે નથી થયું નક્કી કોર્ટ કરશે. અને કોર્ટનો ન્યાય હું આ ચોથી વખત બોલું છું કે કૃષ્ણના અવાજ જેવો સમજીને આપણે સ્વીકારવો જોઈએ. પણ સમાજ પાછળ ઘસાયેલો માણસ, સમાજના નાના માણસોનું ધ્યાન રાખનાર માણસ ક્યાંક છેલ્લે પછી મેં કહ્યું એ પ્રમાણે માનો કે બંધબાજી કોર્ટમાંથી નિર્દોષ છૂટી જાય, એ દરમિયાન થાક લાગે બેન, થાક. તમે કોઈ પણ ક્ષેત્રમાં હો ને, તમે અત્યારે નિર્ભય ન્યૂઝમાં છો, નિર્ભય ન્યૂઝમાં તમે દિલથી ને મનથી પોતાનું માનીને કામ કરતા હો અને પછી અમુક પ્રકારના છાંટા ઉડે ને તો એ હ્યુમન સાયકોલોજી છે, થાક લાગે. અને મેં મારા પ્રયત્નો અને અનુભવને આધારે આવો થાકનો ભોગ કોઈ ના બને એના માટે મેં મારા સમાજને હાથ જોડીને વિનંતી કરી છે. એનાથી વિશેષ કંઈ નથી. હું ત્રીજી વખત બોલું, સમર્થનને અંડરલાઈન મીડિયાએ કર્યું છે. મેં મારો તમે વિડીયો પાછો પણ સાંભળી લેજો, લોકોને પણ કહું છું કે પાછો પણ સાંભળી લેજો. મેં મારા મીડિયામાં મારા વિડીયામાં સમાજને ખાલી બે હાથ જોડીને વિનંતી કરી છે. એમાં પણ મેં સ્પષ્ટ કહ્યું છે કે કોર્ટ નક્કી કરે તો અમારા લોહીમાં નથી ગુનેગારોને પેલું કરવું એ અમારા લોહીમાં નથી, અમારો ઇતિહાસ એ રહ્યો છે. આ બધી વાત અયોગ્ય સ્થાને મને લાગે છે, પણ હકીકત છે એટલે મારે કહેવી પડે. એટલે મેં સૂચન કર્યું છે, સમર્થન એ તો એમને મીડિયામાં ચાલી ગયું છે, મારો રામ જાણે. જી
કરસનદાસ બાપુ, હજી એક ટોપિક ઉપર ચર્ચા કરવી છે. ઉમેશ મકવાણાએ રાજીનામું આપી દીધું, શું કહેવા માંગો છો?
જી જી
સીધો જ સવાલ.
ઉમેશભાઈને પેલા તો અમે સસ્પેન્ડ કરેલા છે, તો તમને ખ્યાલ છે હવે.
જી, પાંચ વર્ષ માટે.
હા, બરાબર. મેઇન વાત એ છે કે અમુક પ્રકારની મારે અમુક શબ્દો અહીંથી ના વપરાય, એ ન કરવું જોઈએ.
હમ
તમે જ્યાં છો, જે પાત્રમાં છો, જે ઘરમાં છો, જે સંગઠનમાં છો, જ્યાં પણ છો ત્યાં હંડ્રેડ પર્સન્ટ આપણે આપણું આપવું જોઈએ.
હમ
અને બીજી વાત, પાર્ટીને ક્યાંક એવું લાગ્યું કે છે ને, સામેવાળાનો ક્યારેય ડર નથી હોતો બેન, ક્યારેય, પછી એ પરિવાર હોય કે પાર્ટી હોય, સામેવાળાનો ક્યારેય ડર નથી હોતો. ડર એ હોય છે કે અંદર રહીને ઉધઈનું કામ થતું હોય તો એ ક્યાંક ને ક્યાંક ખોટું છે. અને પાર્ટીને એવું લાગ્યું એટલે પાર્ટીએ એમને સસ્પેન્ડ કર્યા. અને તે સસ્પેન્ડ કર્યા પછી તો સામેવાળો વ્યક્તિ શું કરે એનાથી પાર્ટીને કોઈ લેવા દેવા હોતા નથી. જી,
Gopal Italia એવું કહ્યું છે કે આની પાછળ ક્યાંક સી આર પાટીલનો હાથ છે. અત્યારે હાલ ભાજપમાં જોડાવાની જે ચર્ચાએ વેગ પકડ્યો છે, આ દરેક વાતને લઈને શું કહેવા માંગો છો? કારણ કે ગોપાલ ઇટાલિયાએ સીધી ચેલેન્જ આપી દીધી છે સી આર પાટીલને, તો આ પણ તમારી પાસેથી સમજવું છે.
જૂના જેટલા ઓપરેશનો ધારાસભ્યના થયા છે ગુજરાતમાં એ આખું ગુજરાત જાણે છે, બધા સૌ કોઈ જાણે છે.
જી.
જે રાજકારણમાં ઝીરો રસ છે એ લોકો પણ જાણે છે કે બધા જ ઓપરેશનમાં જે આખી મેન્ટાલિટી અને જે આખી ગોઠવણ છે એ પાટીલ સાહેબની છે.
હમ હમ
તો અ જગ્યાએ કાગડો કાળો, બ જગ્યાએ કાગડો કાળો, એવું તર્કશાસ્ત્રમાં ભણવાનું આવતું, સર્વત્ર કાગડા કાળા.
હમ
તો આ કામ પણ પાટીલ સાહેબે કર્યું હોય.
હમ.
ગોપાલભાઈની વાત સાથે હું સો ટકા સહમત છું. જી,
અ, તો અચાનક Umesh Makwana એ રાજીનામું આપી દીધું, તો આની પાછળ તમને શું લાગે છે કારણ? કારણ કે તમે તો પાર્ટીમાં છેલ્લા ઘણા સમયથી જોડાયેલા છો. મેં આ વિષયને લઈને રાજુભાઈ સાથે, ઘણા બધા નેતાઓ સાથે વાતચીત કરી છે.
જી જી
તમારું શું માનવું છે કે અચાનક જ પાર્ટીની જવાબદારીઓમાંથી તમને રાજીનામું કેમ આપ્યું હશે?
જી જી મેં કહ્યું ને કે પાર્ટીમાં રહીને એનો સ્પષ્ટ અને વાસ્તવિક જવાબ તો જે તે એ પોતે જ આપી શકે, કારણ કે આપણી આંખો કોઈ એક્સરે મશીન નથી કે એના વિચારોને લઈને આપણે એક્સરે આપી શકીએ.
હમ જી જી હમ
પણ મારું એવું કંઈક માનવું છે કે એમને ક્યાંક ને ક્યાંક કંઈક અસંતોષ થયો હોય, અથવા જે બીજેપી વાળી વાત તમે હમણાં કરી, ગોપાલભાઈએ જે વાત કરી એ રીતનું હોય કે ભાઈ પેલાના જમાનામાં એવું થતું કે બે બે રાજાઓની ફૌજમાં અમુક શું કહેવાય એનો આઈડેન્ટિટી છુપાવીને સામેના લશ્કરમાં બે પાંચ લોકોને મોકલી દે, એટલે કરીને ત્યાંથી જે કઈ એની હલચલ છે એ આપને ખબર પડે.
હમ જી
આવું આપણે ક્યાંક વાંચેલું છે એમ. એટલે કદાચ એ રીતે પાર્ટી, અમને તો એ તો મેં ફરીથી કહું છું કે અમને તો બીક લાગે ને કે કઈ બહારનો માણસ અમારી જે સ્ટ્રેટેજી ને અમારું બધું જે છે એ ત્યાં પહોંચાડે તો એ તો કોઈ પણ ક્ષેત્રમાં યોગ્ય નથી.
હમ
પાર્ટીને એવું લાગ્યું એટલે પાર્ટીએ એમને સસ્પેન્ડ કર્યા, પણ એમણે જે રાજીનામું આપ્યું હવે એ કઈ સ્ટ્રેટેજીનો ભાગ હોય એ જવાબ તો મને એવું લાગે છે કે ઉમેશભાઈ જ આપી શકે.
હમ
પણ હું મારા તરફથી એટલું કહી શકું કે ક્યાંક ને ક્યાંક પાર્ટી હિત, એટલે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે આમ આદમી પાર્ટીના હિત હિતને બદલે કંઈક નવો એવો વિચાર આવ્યો હોય એમને કે જેમાં પાર્ટીનું અહિત હોય એવી ગંધ તો આવે છે. જી.
એટલે અત્યાર સુધી એવું હતું કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ જીતે એ બાદ આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્યો, પાંચ પાંડવો લોકો એવું પણ કહેતા હતા. એમાંથી ક્યાંક હવે એકનું ખરી પડવાનું સો ટકા પાક્કું છે, કારણ કે ઘણી બધી જવાબદારીઓમાંથી રાજીનામું આપી દીધું, એ બાદ પાર્ટી દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી છે. એટલે જ્યારે વિસાવદરમાં ઇલેક્શન જીત્યા, એક તરફ ક્યાંક આમ આદમી પાર્ટી વધારે મજબૂત થઈ હતી અને એના જ બે દિવસ પછી આ સમગ્ર ઘટના સામે આવી, રાજીનામું સામે આવ્યું. શું કહેવા માંગો છો કે સૌથી પહેલા મજબૂત થયા ને એ બાદ ક્યાંક પાયો થોડોક હલ્યો હોય એવું લાગ્યું?
પાયો નહીં, અમારી કાંકરી પણ નથી હલી, કોઈ ચિંતાનું કારણ નથી.
હમ
અમે પાંચ ચાર હતા, પાંચ થયા અને બે દિવસમાં આ બધી પ્રોસેસ બની, એટલે કે પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા એટલે પાછા ચાર થયા.
હમ
પાર્ટીને એનાથી કોઈ ફરક પડતો નથી.
જી
પાર્ટીમાં જે ગ્રાઉન્ડ ઉપર જે લોકોમાં કરંટ જે એકદમ એક્ટિવેટ થયો છે, કે જે લોકોને રાજકારણ સાથે આમ લોકોને કહીએ ને આમ લોકોમાં જે એક્ટિવેશન બધું અમે જોઈ રહ્યા છીએ, એને આધારે ક્યાંય પાયો તો બહુ મોટી વાત તમે કરી દીધી.
હમ
અમારી એક ઈંટ કે એક કાંકરી પણ આડાઅવળી નથી થઈ. અને સમય સમય હજી ખાલી બે થી છ મહિના તમે જવા દો, ગુજરાત આખું આમ આદમી પાર્ટી મય હશે.
હમ
જી.
બાપુ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
એટલે જે પ્રમાણે આજે આપણે Umesh Makwana થી લઈને હીરા જોટવા સુધીની વાતચીત કરી છે, એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે કોર્ટ દ્વારા કઈ કાર્યવાહી કરવામાં આવે છે અને ખાસ કરીને Umesh Makwana દ્વારા જે તેમના દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે એ વાતને લઈને પણ કોઈ સ્પષ્ટતા કરવામાં આવશે કે કેમ, તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.